ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મલાઈ ડુંગળીનું શાક એક નવી જ રીતે. તેના માટે મેં અહીંયા મોટી મોટી જે ડુંગળી આવે છે તે લઈ લીધી છે અને તમારે જેટલું બનાવવું એ પ્રમાણે તમારે ડુંગળી લેવાની. હવે આપણે આને સુધારી લઈશું. અને અહીંયા જો મેં આવી રીતે આપણે મોટી મોટી ડુંગળી સુધારી લીધી છે અને ધોઈ અને મેં સાફ કરી લીધી છે. હવે આપણે આનો વઘાર કરશું. અને અહીંયા મેં એક કડાઈમાં આપણે તેલ ઉમેરશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું રહેશે. અને તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરશું. હિંગનો સ્વાદ સરસ આવે. અને એક બાદિયા ઉમેરશું, તમાલપત્ર અને છૂકા મરચાં ઉમેરશું અને થોડુંક રાઈ જીરું અને એક બે લવિંગ ઉમેરશું. અને રાઈ જીરું આવી ગયું છે. હવે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે ડુંગળી ઉમેરી દઈશું. આવી રીતે તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું રહેશે અને મસાલા પણ એ પ્રમાણે લેવાના રહેશે. અને થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે થોડીક વાર માટે આપણે એને સાતળી લઈશું આવી રીતે. અને તમે એકવાર આવી રીતે મલાઈ ડુંગળીનું શાક કરજો, તમે પંજાબી શાક પણ ભૂલી જશો એવું બનશે આ. અને આવી રીતે આપણે સાતળી લેવાની છે. અને તમે જોઈ શકો છો આપણે મોટી મોટી ડુંગળી સુધારી હતી પણ સડવા મળે છે એટલે એકદમ છૂટા છૂટા પીસ થઈ ગયા છે આવી રીતે. એટલે મોટી મોટી ડુંગળી જ સુધારવાની. અને હવે ઢાંકીને સડવા દેશું. અને વચ્ચે વચ્ચે આપણે થોડીક વાર થોડીક વાર માટે હલાવતા રહીશું આવી રીતે. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે આપણી ડુંગળી સરસ ગળી ગઈ છે. અને હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તેના માટે મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે તે ઉમેરશું. અને તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. અહીંયા મેં ત્રણ ચમચી ઉમેર્યું છે અને બે ચમચી જેટલું ધાણા જીરું, કારણ કે મારે શાક ઝાઝું છે. અને હવે આપણે મસાલા બધા સાતળી લઈશું આવી રીતે. અને અહીંયા મેં બે ત્રણ ટમેટાની પ્યુરી કરી હતી આવી રીતે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું.
અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સડવા દઈશું. અને ગળપણ માટે થોડીક ખાંડ ઉમેરશું. એ તો ઓપ્શનલ છે, તમારે ઉમેરવી તો તમે ઉમેરી શકો ને સ્કીપ કરી શકો, પણ અમારે થોડુંક ખાટું મીઠું બધાને ભાવે છે. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે, તેલ છૂટું સરસ પડી ગયું છે અને ટમેટાની ગ્રેવી પણ આપણે સડી ગઈ છે. અને અહીંયા અમે મલાઈ લીધી છે, એટલે આપણું મલાઈ ડુંગળીનું શાક છે, એટલે મેં અહીંયા અડધી વાટકી મલાઈ લીધી છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. સુગંધી પણ સરસ આવે છે. અને થોડીક વાર માટે આપણે ઢાંકીને રાવા દઈશું. અને હવે આપણે જોઈ જોઈએ, જો તમે, તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા મેં ચીઝની એક ટ્યુબ લીધી છે, તે ખમણી લેશું આપણે. અને અહીંયા આપણું ડુંગળી મલાઈનું શાક તૈયાર છે. અને અહીંયા મારું ડુંગળી મલાઈનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યું છે. અને તમે પણ આવી રીતે એકવાર બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.